અધૂરી રાત તારા વિનાની રાતો, બહુ કરી મેં તો તારા જોડે વાતો, મેસેજ બહુ કર્યા.
અરે યાર, ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ તો ઘણા દિવસથી ચાલી રહ્યો છે, પણ એની અંદર હવે મિત્રો આપણે કાજલ મહેરિયાએ એક લાઈવ પ્રોગ્રામની અંદર ગીત ગાયું છે ને એ ગીત તમે જો સાંભળ્યું ને તો મિત્રો ખરેખર તમને ખબર પડી જશે કોણ સાચું છે અને કોણ ખોટું છે ને એ તમને ખબર પડી જવાની છે. તો મિત્રો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કાજલ મહેરિયાએ લાઈવ પ્રોગ્રામની અંદર એક ગીત ગાયું છે અને એ ગીતનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો હવે એ વિડીયો એના કારણે વાયરલ થયો છે કે કાજલ મહેરિયાનો રાગ અને કાજલ મહેરિયાનો અવાજ એટલે મિત્રો મોટા મોટા કલાકારને પણ ટક્કર આપે ને એવો કાજલ મહેરિયાનો અવાજ અને રાગ છે. અને મિત્રો હવે આપણે જરાય રાહ નથી જોવી, હવે આપણે કાજલ મહેરિયાનું જે આ ગીત છે ને એ સંભળાવવું જ છે. પણ મિત્રો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. અને મિત્રો હવે આપણે વાત કરીએ ને તો ઘણા દિવસથી 6-7 દિવસથી ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે. હવે એની અંદર તમે કોને સપોર્ટ કરો છો ને એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે કાજલ મહેરિયાએ જે ગીત ગાયું છે ને એ ગીતનો આપણે વિડીયો બતાવી દઈએ. તો તમે જોઈ લ્યો આ કાજલ મહેરિયાનો વિડીયો.
અધૂરી રાત તારા વિનાની રાતો, બહુ કરી મેં તો તારા જોડે વાતો, મેસેજ બહુ કર્યા, વિડિયો કોલ બંધ થયા, મેસેજ બહુ થયા, વિડિયો કોલ બંધ થયા, સ્નેપચેટ મેલો હવે મુલાકાત ગોઠવો.